રાજકોટ યુનિટી ફાઉન્ડેશન દ્વારા નવરાત્રી પર્વની સુંદર ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જેમાં અઢીસો જેટલી દીકરીઓ નવે નવ દિવસ માતાજીની પૂજા અર્ચના કરી ગરબે રમી તેમની આરાધના કરે છે. પ્રાચીન અને અર્વાચીન બંને રાસ ઉત્સવનું એક જ સ્થળ પર સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે યુનિટી ફાઉન્ડેશન દ્વારા અનેક સામાજિક કાર્યો કરવામાં આવે છે, જેમાં સમૂહ લગ્ન પણ ટૂંક સમયમાં યોજાનાર છે. રાજકોટ યુનિટી ફાઉન્ડેશન દ્વારા નવરાત્રી પર્વની સુંદર ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જેમાં અઢીસો જેટલી દીકરીઓ નવે નવ દિવસ માતાજીની પૂજા અર્ચના કરી ગરબે રમી તેમની આરાધના કરે છે. પ્રાચીન અને અર્વાચીન બંને રાસ ઉત્સવનું એક જ સ્થળ પર સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે યુનિટી ફાઉન્ડેશન દ્વારા અનેક સામાજિક કાર્યો કરવામાં આવે છે, જેમાં સમૂહ લગ્ન પણ ટૂંક સમયમાં યોજાનાર છે.
મારું નામ વેકરિયા ધ્યેય છે. હું અહીં અર્વાચીન ગરબી મંડળમાં આવું છું છેલ્લા એક વર્ષથી. મને અહીં બહુ જ મજા આવે છે. અહીંનું આયોજક બહુ જ મસ્ત છે. આનું મેનેજમેન્ટ બહુ જ મસ્ત છે. અહીંના સિંગર સિંગર બહુ જ સારા લાગ્યા અને બધી વસ્તુ બહુ જ, મેનેજમેન્ટ બહુ મસ્ત લાગ્યું. હા, હું આવતા વર્ષે રમવા આવીશ.
હરેશ કાનાણી, યુનિટી ફાઉન્ડેશન પ્રેસિડેન્ટ. આજે ત્રીજું નોરતું, નવ- નવરાત્રીના રાજકોટ વાસીઓને હાર્દિક શુભકામના યુનિટી ફાઉન્ડેશન વતી. અમારી યુનિટી ફાઉન્ડેશન બસો અઢાર થી વધુ દીકરીઓ પ્રાચીન રાસોત્સવમાં એક મહિનાથી સતત પ્રેક્ટિસ કરે છે અને અહીંયા આઠ થી સાડા નવ સુધી પ્રાચીન રાસોત્સવ, પોણા દસ થી બાર વાગ્યા સુધી અર્વાચીન રાસોત્સવ લોકો માણી રહ્યા છે. આજે પુષ્કળ ભીડ છે. યુનિટી ફાઉન્ડેશનની અમારી ટીમ સતત કાર્યરત છે. ભરતભાઈ બોઘરા, પરેશભાઈ ગજેરા અને આખી ટીમ અમને ખૂબ જ પ્રોત્સાહન આપી રહી છે. હવે અમે અગિયાર એક બે હજાર પચીસ ના રોજ સમૂહ લગ્ન એકાવન દીકરીઓનો, માતા પિતા વિહોણી, ગરીબ, લગ્ન ન કરી શકે એવા અપરતા હોય, અમે એના વાલી બનીને, માતા પિતા બનીને એકાવન દીકરીઓના સમૂહ લગ્ન કરવા તરફ જઈ રહ્યા છીએ. દર મહિને સુવર્ણ પ્રાશનના પંદરસો થી વધારે નાના બાળકોને ટીપા પીવડાવીએ છીએ. આવી સતત સેવાકીય પ્રવૃત્તિ અમે કરતા રહ્યા અને આપનો સાથ સહકાર મળતો રહે એવી યુનિટી ફાઉન્ડેશન વતી અપેક્ષા. આભાર.